તો ગાઈસ, અત્યારે રાતના વાગ્યા છે અગિયાર, અગિયાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે અમે જઈએ છીએ અમદાવાદ વરઘોડો કરવા માટે. અને ગાઈસ, આપણે પથારી પણ કરી દીધી છે, એટલે કેવું આ બાજુ અત્યારે ડીઝલ ભરાય છે, એટલે ડીઝલ બીઝલ ભરાઈ જાય એટલે નીકળીએ. આ બાજુ બાજુ ઊંઘી ગયો છે, આ બાજુ વિજય, વિજય બી લોબી <laughs> જાગે છે વિજય તો. અને ગાઈસ, આ બાજુ સાયલેન્ટમાં અને આઈસરમાં ડીઝલ ભરાય છે. <laughs> બાજ. અને રવિ કઈ ગયો આપણો? આ ડ્રોવર કામ ખોલ્યું લા?
ચાલુ ગાડી ખુલી જાય.
અને તું પડી ના જતો, મારા જોડે આવી ના જતો પાહો.
બ્રેક મારો તો પડી જાવ.
ના તો હું લાત મારીશ તો તું પાહો ઉપર જતો રહીશ. અને આ બાજુ સકો આઈસર અને સાયલન્ટમાં ડીઝલ ભરે છે. Good morning guys, vlog start કરી દીધો છે આપણે અમદાવાદથી ને આવડે અમદાવાદ વરઘોડો કરવાનો છે, એટલે અમે આવી ગયા છીએ અમદાવાદ. હોટલ ક્રિષ્ના છે ત્યાં અમે નાઇટ રોકાયા હતા. અને કેવું છે ગાઈસ, હવે અમે બધા ઉઠ્યા છે, ફ્રેશ બેસ થયા છે, તો બી હજુ વિજય અને હસમુખ હજુ ઊંઘી રહ્યા છે. ના રે આપણા ગોદડા અને આપણું ડીજે. અને આ બાજુ રવિ આવડે ફ્રેશ થયો છે, મસ્ત ફર્સ્ટ ક્લાસ. અને લીમડાનું દાંતન કર્યું આવડે એને, એટલે હવે થોડી વારમાં અમે નાવા ધોવાનું કરીએ.
પાણી ભરવા જઈશ ગાઈસ. ચાલો પિન્ટુ, આપણે જઈએ પાણી ભરવા.
હવે કઈ ઠંડુ પાણી ભરા. હવે ગાઈસ યો તઈ નરેથી ઠંડુ પાણી ભરવા જશે. તો ચલો આપણે બી હવે નહીં ભાઈ કાઢીએ, નહીં ધોઈને તમને મળીએ. કપડાં બી આપણે એક જોડી લાયા છીએ, એક જોડી કપડાં, એક રૂમાલ. ચલો એટલું જ લાયા છે, વધારે નથી કશું લાયા. ચલો પછી મળીએ તમને. તો હવે અમે હોટલેથી, હવે કયું લોકેશન છે મને ખબર નહીં, પણ આ જગ્યા પર અમે આવ્યા છીએ, જે એમની જોડે એ ભાઈ જોડે ડીજે પણ છે, માહી sound. આ બીજું માહી sound છે, પેલું માકવા વાળું નહીં.
આપણે જ ગાડી બનાવેલી છે.
હા હા, એ આપણી જ ગાડી છે. અને આવડે આ બાજ ઉઠ્યો છે, કૂદકો માર્યો. અને આ બાજુ રવિ પોતાનું ઘર હોય એમ હેડા છે. હું જોઉં છું ગાડી, શું જોવે છે ગાઈસ? આ ગાડી છે કઠલાલ નો લોકેશન છે, રતનપુર, કઠલાલ રતનપુર, માહી sound, જેસ જેસ એકોસ્ટિક, જે આપણી જ બ્રાન્ડ છે.
પિન્ટુભાઈ
તો ચલો હવે હજુ તો બહુ વાર છે, કારણ કે હજુ સવારના વાગ્યા છે સાડા નવ, સાડા નવ વાગ્યાના અમે ફરીએ છે. બધા ફ્રેશ થાય છે, અમુક આમ ફરે છે ને તેમ ફરે છે. અને આઈયો ગાયનો વગાડે છે. બાજુ હજુ ફ્રેશ થયો નહીં.
ઓ મારો ભાઈબંધ બે ફરે છે.
એ હું લા
મારો ભાઈબંધ.
લા ગાયનો બંધ કર ને લા તું.
કોપીરાઇટ આવી જાય. તો ગાઈસ ચલો, તમને થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ હવે અમે અહીંથી જઈએ છીએ. અહીંયા માહી sound છે એ તો મેં તમને બતાવ્યું. હવે અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે અમે લોકેશને જઈને લાઇટિંગ બાઇટિંગ લગાવીએ. તો અત્યારે અમે ડેમો કરીએ તો હવે ઓઢો ઓઢાડે છે આ બાજુ હસમુખ અને ઉભા મને ચડી જવા દેજો
ગાજ
બાજ, અને આ બાજુ રવિ, બે જણા ઓઢો ઓઢાડે છે ગાઈસ.
આવડો પહેરાય નહીં જાવ.
કોઈમાં લેપટોપ હા નેચર, ઓકે વાંધો નહીં. ચલો તો ગાઈસ આપણે ડેમો કર્યો તો અમે ડેમો વેમો કરીને હવે જઈએ છીએ લોકેશન.
પૂરાઈ.
તો ગાઈસ આમાં એવું છે, તો ત્યાં જઈને લાઇટિંગ બાઇટિંગ લગાવીએ. ચલો હવે લોકેશન જઈને ફાઇનલી મળીએ. આ મારી sound એ ડાર્ક વચ્ચે ગયો રહ્યું, અને આ પર રવિ અને હસમુખ અને આગળ કરણ, પછી સકો, પછી વિજય. અમે ટોટલ છ જણા છીએ ગાઈસ,
નહીં, ત્રણ જણ.
છ જણ છ જણ મળીએ ગાઈસ. ચલો હડો, ફાઇનલી અમે અમદાવાદ આવી ગયા હતા કેવા તો. તો હવે અમે લોકેશન જવા નીકળી ગયા છીએ. બે આ દર વખતની જેમ હસમુખ, આપા રવો રવલો. ચલો મળીએ. આપા ગાડી જાય છે ગાઈસ, અને મેં સાયલન્ટ પર આડો પડ્યો છું કારણ કે આ બે જણા મને જગ્યા નથી આપતા, એટલે એટલે હું અહીંયા ઊંઘી ગયો છું, આરામ કરું છું. તો હવે લોકેશને જઈને મળીએ ફાઇનલી. તો ગાઈસ ફાઇનલી આ બાજુ છ પેટી સારફી એટલે કે બાર સારફી લાગી ગઈ છે અને હવે બે ત્રણ લાઇટો લગાવે છે. અને આ બાજુ ઊંટ આવ્યું. એટલે આ બાજુ લાઇટિંગ લાગે ને તું અહીં શું કરું છું? પોલ મારું છું?
ના, આપણે તો લગા ના
બે ત્રણ લાઇટ લગાવી જા. ગાઈસ આ જો આ પોલ મારે છે, આ દેખો આગળ બેસી ગયા અને પેલા બચારા બધા કોમ કરે, આયો પોલ મારે છે.
બેટલ લગા નહીં, પોલ મારતો આપણે સારફી લગાય ના.
તો ગાઈસ ચલો તમે હવે આ બાજુ છ પેટી સારફી એટલે કે બાર સારફી લાગી ગઈ છે અને હવે બે ત્રણ લાઇટ લગાવે છે વિજય. હવે એ બી હું તમને બતાવું કે કેવી ડિઝાઇન, મતલબ કઈ રીતે પેટર્નમાં લગાવે છે. હું શું વાંદરા?
એટલે પેલા કૂતરો
અને ગાઈસ આ ગામમાં વાંદરા વધારે છે. જુઓ તમને બતાવું આ વાંદરા કઈ.
પેલા ગલુડિયા જોડે મસ્તી કરે છે નીચે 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 ગલુડિયા જોડે વાંદરા મસ્તી કરે. એ કોણ જાલી જાલીને પૂંછડી જાલીને ઉપર ચડાય છે એને ગલુડિયાનો.
અને ગાઈસ આ કૂતરાઓ છે ને વાંદરાઓને તાકી રહ્યા છે.
પેલા નાના કૂતરાને જોજે હો કે આપડે પૂંછડી જાલીને ઉપર ખેંચશે બરોબર.
એ પેલું વાંદરું એ એ. તો ગાઈસ, હવે એક, બે, ત્રણ, ચાર, ચાર બેટન લાઈટો રહી છે હવે. અને આ બાજુ ઉપર કરણ ઊંઘી ગયો છે, થાકી ગયો છે એટલે. અને આ બાજુ રવિના ઘરેથી ફોન આવી ગયો છે. તો ગાઈસ, અમે Kadadara ગામમાં આવ્યા છીએ વરઘોડો કરવા માટે. હવે લાઇટિંગ બાઇટિંગ લાગી જાય એટલે મંડપે જઈએ લોકેશને. એમાં છ પેટી સારવી એટલે કે બાર સારવી તો લાગી ગઈ છે. હવે વિજય બેટન લાઇટ લગાવે છે અને હસમુખ વાયરિંગ કરે છે. બધું ઓકે થઈ જાય એટલે ભાગીએ Kadadara. એટલે Kadadara ગામમાં જ છીએ, પણ હજુ જ્યાં લગન છે ત્યાં અમે નથી ગયા, ત્યાંથી અમે થોડાક દૂર છીએ. એટલે કેવું આ સેટઅપ ઓકે થઈ જાય, ટેસ્ટિંગ વેસ્ટિંગ કરી લઈએ, પછી ભાગીએ લોકેશને. તો ગાઈસ, આ છે ગામનું મંદિર. મસ્ત ડેકોરેશન કર્યું છે, લાઇટો બાઇટો જોરદાર લગાવી છે. એટલે મેં વિચાર્યું કે વ્લોગમાં લઈ લઉં, મસ્ત લાગે છે એટલે. તો ફાઇનલી ગાઈસ, વરઘોડો પતી ગયો છે ને હવે આ બાજુ લાઇટિંગ છોડે છે માણસો આપણા. છ પેટી સારફી મારી હતી, બાર સારફી, બે ટન લાઇટો, એટલું લાઇટિંગ માર્યું હતું.
જેસર એને નહીં જઈએ આપડે.
હા, બાપુને મળતા જઈએ.
ના બીજ નહીં આજે.
હા, પછી મધવાસ વરઘોડો કોણ કરશે?
રાતે વરઘોડો હોય, દાડો.
ના લે, હવે ઘેર આરામ નહીં કરવાનો? તું ખરો માણસ છો.
પાછળ પાટલા પર સત્તર નું પોણું હોય, હાલ દે ને ખાલી.
કા નંબરનું બનો?
સત્તર નંબરનું હાલ દે ને ફટાફટ.
હા હા સાહેબ.
આપડે એને ગાડી કાઢવું પડે ને.
ના લા, હવે ઘેર આરામ નહીં કરવાનો. સત્તર નંબરનું પોણું.
જેસર જઈએ ને બીજ હે ગાડી જઈએ ને બાપુ બે.
હા રે.
લો રવિભાઈ, સત્તર નંબરનું પાનું.
ઓકે.
એક મિનિટ હા, અરે હું પાવર બેંક પડતેલું. તો ગાઈસ, મેં રવિને ફોન આપી દીધું છે. એ હવે બેટન લાઇટો બધી ખોલશે, પાછળનો ક્લેમ્પ.
બહુ ધાર પાડી દીધી, બહુ મોટી ધાર પાડી ફોન વાળી.
હે, હું ઢાર પડી ગયો, ઢાર પડી ગયો.
હે ના.
હું બોલો છો?
સાલા બહુ ખરાબ.
લાત મારસ મકાન
વચ્ચે આડું આવે ભાઈ તો
ખોલવાની છે.
Thank you.
અહીંયા વાંકી દો ને હાડીને.
એ ના વખાય ભાઈ, ક્લેમ ખોલવો પડશે હજુ.
અહીંયા
પેલા એકનો તો ક્લેમ ખુલી ગયો છો.
ચાલુમાં જ
આનો તે એ તો મેં ખોલેલું તો કેટલું ખરાબ વગાડે, આટલું બધું વગાડાતું ને ગોદમાં મારા.
સારું વાગે નહીં. તો ગાઈસ, ફાઇનલી લાઇટિંગ વાઇટિંગ બધું છૂટી ગયું છે ને હવે મેં અહીંયા આડો પડી ગયો છું, કારણ કે મને સખત ઊંઘ આવે છે.
આવું ગાર્ડન હોય ને આપણા બાજુ તો રહેવાની મજા આવે.
મેં અહીંયા આડો પડી ગયો છું અને આ બાજુ રવિ અને બજ પેક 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 બે જણા વાતો કરે છે,
આ તો બાજુ
બે જણા કવાલીઓ કરે છે ગાઈસ. અને મને ડેન્જર ઊંઘ આવે છે એટલે મેં ઊંઘી જાઉં.
એ ભયા, જગ્યા રાખજે, જગ્યા.
હા, એટલે રવિ કહે છે કે જગ્યા રાખજે જગ્યા, કારણ કે મારી બાજુમાં રવિ અને બાજ ઊંઘશે સાયલેન્ટ પર. સાયલેન્ટ પર ને લા,
હા, ચાલે.
બાજ સાયલેન્ટ પર ઊંઘશે અને રવલો મારી જોડે. તો ગાઈસ ચલો હવે ગમે ત્યાં સ્ટોપ થઈએ, પછી તમને મળીએ.